વિદાય સમારંભ પ્રસંગે બધા ઉપસ્થિત થયા હતા. આ જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે એમની એક પ્રક્રિયા છે અને એ લોકોને ઘણી બધી તકલીફ પડતી હોય છે, એમના પરિવારને, એમના બાળકોને ભણવાની, બીજી સ્કૂલોમાં દાખલ કરવાની. કેમ કે અમારે ત્યાં પોલીસ નવા સ્ટાફમાં આવે એટલે એડમિશન માટે આવે, જવાનું હોય એટલે દાખલા કઢાવવા માટે આવે. અને ખાસ તો અમારા ઘરેથી એ પણ એલઆઈબી સબ ઇન્સ્પેક્ટરના દીકરી છે, એટલે મને ખબર છે કે અમે બે હરીફાઈ કરતા હોય કે સર્ટિફિકેટ કોના ઝાઝા, ત્યારે એના સર્ટિફિકેટ ઝાઝા થઈ જાય, કેમ કે એ અલગ અલગ ગામ બદલતા જ રહે. એટલે એના પણ એજ્યુકેશનના કાળ દરમિયાન લગભગ એમના પપ્પાની ચૌદ એક જગ્યાએ બદલી થઈ હતી, એટલે ચૌદ ગામના બધા અલગ અલગ, પહેલા ધોરણની માર્કશીટ અહીંની હોય તો બીજાની અહીંની હોય, એમ ઘણી બધી તકલીફ એ લોકોના પરિવારને પડતી હોય છે. પણ એક એનો નિયમ હોય છે કે પીએસઆઈને શોર્ટ ટાઈમ રાખવાના, પછી ચેન્જ કરવાનો, એટલે બદલી થતી જતી હોય છે. પણ આપણા ગામમાં ગળતર સાહેબ આવ્યા અને ખૂબ સરસ રીતે એમની ફરજ નિભાવી. કાયદો વ્યવસ્થા વિશે આપણે બધાએ સરસ વાત કરી. એવી રીતે રામાણી સાહેબ અત્રે ઉપસ્થિત થયા છે, તો ભગવાનને પ્રાર્થના કરીએ વેદ માતા ગાયત્રીને, ગળતર સાહેબ એમના પરિવારને માતાજીના ખૂબ ખૂબ આશીર્વાદ મળે અને રામાણી સાહેબ અને એમના પરિવારને પણ વેદ માતા ગાયત્રીના દાન મહારાજના ખૂબ ખૂબ આશીર્વાદ મળે, એવા ભાવ સાથે આપણે ગાયત્રી મંત્ર કરીએ. અને આવતીકાલે એકવીસ તારીખ છે વિશ્વ યોગ દિવસ. આપણા આદરણીય વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આખા ભારતભરમાં એકવીસ જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે સ્થાપિત સ્થાપ્યો છે. ત્યારે આજે આખા ભારતમાં નહીં પણ વર્લ્ડમાં પણ, વિદેશની અંદર પણ, આફ્રિકામાં પણ એકવીસ જૂન યોગ દિવસ ઉજવવાના છે અને જર્મનીમાં પણ એકવીસ જૂન યોગ દિવસ ઉજવવાના છે. ત્યારે આપણે બધા અહીંયા મહાજનને બધા એકત્રિત છીએ, તો હું બધાને ભાવભર્યું નિમંત્રણ આપું છું. આપણો આખા ગામ સમસ્ત અને આપણા શહેર ભાજપ બધા સભ્યો વતી, નગરપાલિકા વતી અને ગાયત્રી ધામ વતી કે સમગ્ર બધા સાથે રહી અને પોલીસ સ્ટાફ અને હોમગાર્ડ સ્ટાફ વતી આપણે સમગ્ર આયોજન ગાયત્રી સંસ્કાર ધામ ખાતે સવારે કાલે સાત વાગે રાખ્યું છે. તો બધા એમાં ખાસ યોગ માટે પધારજો અને આપણા ગામનું રતન એવા ડૉક્ટર દેવકુભાઈ વાળા બધાને યોગ કરાવવાના છે. તો કાલે જ મેં એને કીધું કે ભાઈ અમને બધાને પેલી લાઈનમાં ઊભા રાખો, પછી માપે કરાવજો, બીજા દાંત કાઢે એવું ન કરતા. એટલે સરસ યોગ કરાવે છે અને એમને યોગ બોર્ડમાંથી જ એમની પસંદગી થઈ છે, એ આપણા માટે ખૂબ ગૌરવની વાત છે. તો કાલે ખાસ બધા ઉપસ્થિત રહેજો અને આજના કાર્યક્રમ માટે હું મંત્ર દ્વારા પ્રાર્થના કરીએ આપણે બધા સાથે મળીને કે બંને સાહેબને, એમના પરિવારને અને સમગ્ર પોલીસ સ્ટાફને ભગવાનના ખૂબ ખૂબ આશીર્વાદ મળે એવા ભાવ સાથે એક ગાયત્રી મંત્ર. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.